આ જગ્યા ઉપર આપણે એક બ્લોગ વીડિયો બનાવ્યો હતો, તમે જોયો હશે બ્લોગ વીડિયો. આ જગ્યા ઉપર આપણે બનાવ્યો હતો બ્લોગ વીડિયો અને એનું ટાઇટલ આપણે આપ્યું હતું કે ફરવાની મજા તો ઉનાળામાં જ આવે, એવું ટાઇટલ આપણે આપ્યું હતું બ્લોગ વિડીયોનું. આ જગ્યા હતી. તમને થોડું થળિયું બતાવું. આ થળિયું તમને એ બ્લોગ વિડીયોમાં દેખાણું હશે. આ છે થળિયું, બે બાવળિયા છે, વચમાં આ જગ્યા છે. તો આપણે થોડો આજે થોડો અલગ નજારો બતાવવાનો છે વિડીયોમાં, તો તમે વીડિયો છેલ્લે સુધી જોજો. અને ચોમાસામાં મિત્રો આ બાજુ ફરવાની ખૂબ મજા આવે છે. ઉનાળામાં જેટલી મજા આવે છે એટલી ચોમાસાની આ બાજુ ફરવાની મજા આવે છે. તો તમને થોડો વીડિયો બતાવું, તમે બન્યા રહેજો, થોડી જૂની યાદો તાજી કરું. આજથી વીસ વર્ષ પહેલાં આવી થુવરોની વાળ થતી તમે જોઈ હશે, આવી થતી હશે થુવરોની વાળ. આવા રસ્તા હશે જૂના જમાનામાં. આ તમને યાદો થોડી બતાવું છું, કારણ કે આ બાજુ અમારી બાજુ થોડું આવું છે એટલે તમને બતાવું છું. આવું પોસરું હેડું પડતું હશે, તમે જોયું હશે તો. પહેલાંના સમયમાં તમે આવા રસ્તા જોયા હશે. આ અત્યારનો રસ્તો છે, પણ પહેલાં તમે આ ટાઈપના રસ્તા જોયા હશે જે જંગલમાં થઈને જતા હશે. અત્યારે પણ તમને જોવા મળે છે ઘણી જગ્યાએ, પણ પહેલાં વધારે જોવા મળતા. આ ટાઈપનું View છે આ બાજુ. અહીંયાથી ને પાણી ચોમાસાનું આવે છે. આ ઓઘો છે મોટો મોટો, આ બાજુ ટેકરો છે અને પેલી બાજુ ટેકરો છે, વચમાં ઓઘું છે, ચેક ડેમે છે આગળ. તમે જોયું, તમને દેખાય તો તમને બતાવ્યો. આ ગમ્મટ ગોટો બાવળિયો છે. પેલી બાજુ મોર ઉડે છે, આપણે જોઈને ઉડી ગયો. આ ગમ્મટ ગોટો બાવળિયો છે. અને હાલ તો પોદો નથી, પણ પોદો આવે ને કદાચ વરસાદ બાજુ આવે ને તો કોઈ ભેંસો ઊભો રહે ને તો પલળો પણ ના, એવું બાવળિયું છે. આ થળી છે બાવળિયાનું. આ બાજુ એક બીજો રસ્તો જાય છે. આવા તો કેટલાય રસ્તા છે. આ બાજુ જાય છે એક રસ્તો, આ બાજુ જાય છે, તમે જુઓ.